તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
પાઇપ પછી કરી નાખું, એડા પાબા હવે. એ ખેતર ઉપાડવી તો પડશે, લઈને આવવી પડશે કે. કોના ફોન આવ્યો વળી? ઓ, લુકે બ્રો. યા. હેલો. હા, યા, યા, લુકેન. Welcome, welcome, my village. Okay, okay. Come my, ઈ શું કહેવાય ઘરને? House. Welcome my farm house. Yeah. Yeah, come, come. Come my house. ठीक है? क्या છે હિન્દી સમજે? Yeah, yeah, come, come. હવે ચાઈના લુકેન આવે રો, મારે ઘરે જવું પડશે. એડા પાબાનું પાઇપ હરખી કરવી હતી. હેડો ઘરે જવું, હેડ પછી વાત. આ લુકેન ઘર તો ભાડ્યું છે ને મારું, ચો આવશે એ તો. તો ભૂલો ના પડી જાય. મારે જવું પડશે ગામમાં.
Shume.
Yeah, yeah. Yeah, okay, okay.
Mishikenu.
Welcome my village.
Hani hunji, miriko nu ni.
Yeah, yeah.
Niko she mena.
Let's go.
Oh. Nushina hayune.
Yeah, yeah.
Wai.
Yeah.
Shuki hashi.
Yeah, yeah. શું, શું, શું?
Shikini hunja shi.
Yeah.
Nakshun, miriko yui.
Right, right, right. Yeah, yeah. Yeah.
Yushini no.
Yeah, okay.
산슈 니시과 마시 후
એટલે છોકરા, આ કોણ છે દડા જેવો?
લુકેન.
હે?
લુકેન છે, લુકેન. ચાઈના થી આવેલો છે.
ચાચી?
ચાઈના થી, ચાઈના થી.
ચમ ચાઈના થી હોય?
બિયારણ ને બધું હાલવા આવ્યો આપણે.
નિશી
શાનું બિયારણ?
ચાઇના.
કિશુન મેકી કિપી હોઈન ની ની હું શીખવા.
એમ કહેવા માંગે છે કે એનું બિયારણ આપણે ઉત્પાદન આપણે ખેતરમાં ઉત્પાદન કરવા.
એવું એમ?
હા.
નિશી મૈશુન મશી મશી નું વશી વઈ.
શું બોલે? આપણે બોલે શું?
હા, પણ રો, હું સમજાવું.
હા.
એટલે એમ કહેવા માંગે છે આપણા ખેતરમાં આપણે ખેતી ચીવી કોણા ચેડો હોય આપણે ઘઉંના કો પેલા ચેડો વ્યાજ ચેડો હોય ને એ એના ફૂટ ફૂટના કોણા હોય આખા, એવી ખેતી કરે.
હા. હવે ફૂટ ફૂટ ના?
હા,
એવું એમ?
એવું બિયારણ છે હોય એનું.
નાચી વી.
જબર કહેવાય. એટલે કુવામાં નહીં પડવું મારે, કઈ ને કુવામાં પાડ.
એમ નથી,
કુવામાં કે હા.
શુશી શાઈ
એમ કે છે તમારે લેવું હોય એમ કે છે.
હે, લેવું તો છે પણ હું એકલો થોડો લઉં. મને આ ચાઇનાનું શું ગેરંટી? આ તો ચાઈના ને આવ્યો છે.
મેં વાયું છે ને.
એવું એમ? તે વાયુ એમ?
હા ને,
તો હું એકલો ના લઉં, પેલા ગડસાને ને હોશિયારજીને કેવું પડશે ને. હીરા બી હું એકલો થોડો ગેરંટી લઉં? હું એકલો લઉં તો હું ફસાવું. કદાચ ના ઉગે તો તું કે વેત ને કોણા ના થાય તો?
એટલે પણ હું તો શું ને આખો હોય.
શુ શુ
ના, એ બીએને કે
યા ઈ શું છે છે શ્યા શું છે
શુ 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 શુ
યા. તો એ બિયારણ લઈને અમારે ઘરે આવ્યો તો
હારું, તમે જો, હું આવી બેન લઈને બેન કેવું પડશે. હું એકલો થોડું છેતરી જઉં ને તો.
એવું
તો
સારું હેડતા. Let's go.
હારું, જો તો હું આવું જો.
શુ નુકસાન મી નો શો
રામ રામ કે રામ રામ, આવો રામ રામ. Let's go.
એ ચાહીને આવ્યો કે દડા જીવ ચૂ ચા ચૂ ચા ચૂ ચા કરેલું ચાંદનું. ચાલે પેલો છોકરો તો સમજાય, હું એકલો હતો તો મારું માથું કઈ જાય તારે હો ચૂ ચા કરીને. શેક તો દડા જીવન.
નાશી શો
મારે જવું પડશે પેલા હોશિયારજી ને ગરસન બેન કહેવા.
ટાઈમ શું ને શું શું
એ છોકરા, એ હોશિયારજી ઘરે જશે.
યા યા હા
હેડો, હોશિયારજી ઘર લાગતું જ છે, હેડો અહીંયા.
એવું યા આગે 3 3 3 3 યા હીરો બેહી જા, બેહી જા.
નુકસાન છે શું શું
હા યાર, હા કે સમજાઈ ગયા ગુજરાતી.
શું શું
એ ગુજરાતી બોલવો હોય મને તો.
આવો આવો, તમારું જ કામ હતું, આવો.
બોલો, એક મોણ આવી ગયા,
તને છોકરા નતો કહેતો તો ગરસાજી
શાશીની
ઘર કાકો આવી ગયા.
હશે.
શાશીની હુશી હું ન્યા છું
This is buffalo.
અમે તારું જ કામ હતું.
વશેવી બ્યુટીફુલ.
ક્યાં દાડા કોમ પડ્યું મારું?
હે, આયા ચાઈના હીન.
ચમ શું લેવા આયા?
山西
બિયારણ લઈને.
ચમ આ ચમ આવું બોલે હે એવું?
આપણે ખબર, આપણે ખેતરમાં ખબર ઘઉં એટલે કોહણા જે આવડા આવડા થાય ને, આ ફૂટ ફૂટ નો કોહણા થાય એમ કે એવું બિયારણ છે.
એવડા નહીં, ફૂટના જ પાહા, હાથ એવડા નહીં,
એ તમે નતું કીધું?
ફૂટના જ થાય પાહા.
હા, એવું બિયારણ લઈને આયા ચાઈના હીન.
ચાઈના થી આયા લુકેન.
હેડ હોશિયારજી ઘરે
ચેવું લાગે દળ હા જેવું.
હેડે છોકરા.
My three uncle, three uncle, three
એટલે હોશિયારજી ઘરે લાગતા જ નહીં.
还是是是32，
my uncle. યે 1 2 3 યે ઓમ
હે છોકરા, છોકરા હોશિયારજી ઘરે લાગતા નહીં, ખેતરમાં જીલા લાગે. જો ઘર તો વાસેલું હે.
હાડો તા
那是没是说你这，
હેડો
ચમ લે બાતલ આવું બોલે હે?
હેડો ખેતર મેડમ.
ફાર્મ
એટલે ચાઇના છે કે શું બોલે
上 没说，
ફાર્મ
જ ખબર પડતી નહીં. એટલે હમણાં ખેતર હમણાં આવ્યું છોકરા.
યે
હેડો હેડો ગણસાજી.
બાતલ કાકા, એટલે ખાવાનો નહીં, બીજાની આ બાદરી નેડાન બાધાનું બિયારણ, આદિયાન બાદિયાન.
હા તો એવું એવું
બાદિયા કુને કે હે? બાદિયા કુને કે હે?
એટલે પણ કાકા તમને નહીં કહેતો કરતા કાકા, એ તો પેલા બાદિયા નહીં આવતા.
上是那个什么婚姻公公，个现在清楚，
My uncle,
શું બોલે રે આવું?
મારા કાકા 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 અંકલ.
હા તે ઓય શું કીધું તે એવું? શું સની અંકલ?
તમારે મારા તમે એમ કીધું મેં.
હો એવું એમ ને. એ શું બોલે ચા ખબર પડે ચાઈ લઈને આયા હે.
你说刚刚是没过你，我是给没欢喜，我这边就是对呀，
હા રાજો
નીમ ટ્રી
啊这位，没事事说，小米小米小米说说说啥？
શું છે શું શું કરે?
લેબુ લેબુ એ લેબુ આવે ને લેબુ.
会说说，啊说说说，说。
એમ કહેવા માંગે છે કે અમારા તો કે આવડા ને આવડા લેબુ હે.
હા
说啥啥？
હા, look and come
说是，
એ રે એ રે એ હેરાન પેલી મકાન છોકરું એકોણ હેરાન.
come look and
એ હોશિયારજી
આય બાતલ આય.
કેમ તમારો વારો આવ્યો છોકરું એકડવાનો?
આ બીટી વેણા રે બધા. છોકરું કહું હું બેઠો હતો, રો રો કરતું હતું કે આખું આ શું આ બધા?
તમારે તારા હે.
એ ભાઈ આમ શેઠો ભરે.
my uncle of son, my uncle.
કોણ હે આ? કને લઈને આવ્યો તું?
啥是 是说你你说
આ ચાઈના હીને આયા હે
હા, શેટા ઉભા રહો.
呀？
આ છોકરા કને લઈને આવ્યો? શેઠો આમ ઉભરા છે. છોકરા
હોશિયારજી,
આ ચાઈના થી આયા છે
બિયા હે.
ચાઈના હીને આયા હે.
બિયારણ માટે.
એ શું કરું, ચાઈના થી આવ્યો તો
બિયારણ આપણે માટે હાલવા આયા.
બિયારણ તો હાલ તો શું આવે, બધું વાયેલું છે જ મારે.
એમ નહીં, એનું બિયારણ આપણા કરતા વધારે ખેતી ઉત્તમ.
તો પેલો ચમ અહીંયા કને ઓમ પણ આમ સીધી રીતે ઉભો રહે ને જ. શું અહીંયા કોઈ ખાલ્યું છે?
આ શું બોલે ખબર હે? એવું બોલે હે, ખબર જ પડતી નહીં કોઈ.
શું તાજી બાડિયા?
બસ પાછા ઝાડા કરી દઈશ અંદર.
લા બધું મેળન લા હોશિયાર કાકા.
શું હે કે તારે?
શુભેચ્છા શુની કે શી લકી છો બગી પીછો
શું આવું કે આ ગોતું ગોતું
યો યા યા ચૂચા ચાચા.
શાંતિ શાન
હા તમે તમ લડો એમ કે છે.
શું શું ચૂચા? આ તો અમાર તો રોજનું હોય હારી. શું કહો કહો, શું બિયારણનું?
આ બાજુ આવે પેલા, આ બાજુ આવજો. ચાલો આપણે તમને ખેતરમાં જ હું સમજાવી દેડો.
એટલે આ છોકરા પર રોશે પેલા હમણાં બીટી લણવાની હતી.
આપણે વાંચ જાવ, બહુ શેઠું નહીં જવા દો. કા બીટી લણવાનો ના હોય, વેણવાનો હોય પાછો.
એટલે આ ભૂલી ગયા તમારામ તમારામ.
એટલે છોકરા દડાલ સમજાય ભટકણો હાલ પીલે.
એટલે આ ઝાડવાના ભાજી રહ્યા હતા તો ચેવા સરે લઈને ધોડ્યા હોય.
નેક્સ્ટ વીક શું છે
શું ખેતરમાં સમજાવશો કહો?
શાંતિ
યા યા
આ ખેતર રહ્યું, લ્યો. શું સમજાવશો કહો?
હા આ ખેતર રહ્યું લ્યો.
હડો સમજાવો મને, હડો.
આ પેલા એડા દેખાડા તમારે જો.
હા
દેખાય રહ્યા હોય
ચીવડા આમ માર ચીવડી આવે તમારે એડાની.
માળી આવતી એવડી આવે
પણ
એવડે આવે. હા
એટલે તું આમ વિદેશમાંથી આવેલો, ઈ વિદેશમાંથી આવેલા હે, તું વિદેશમાંથી આવેલો, આપણે માળી ચીવડી થાય.
ચીવડી હોય ચીવડી. હા આપણે હા કમ હાથ જીવડી થતી હશે.
હા એવડી થાય.
એને આમ એ આટલી મોડી ને આટલી તો મારે જ હોય એડાની.
એટલે આ ગપ્પા શું ઠોક્યા ગપ્પીશ
લા ગપ્પા નહીં, સાચું કહું. આ ઉપર
એવું તો શું શું હે એવડી એવડી માળ્યું થાય.
મને એમ જ કહેતો હતો.
એ આ જોઈ લે, શેકની મોણા જીવડી આખી.
એટલે હવે
માળ તો બહુ, પણ આ તો ફોટા તો બધી રીતના બને તાર બકાવશો નહીં તમે.
હા હા હા
નાશું છે નીજુ જુમાઈ શું લેક્સી શો અને શું શું ન્યોઈ કે
શેનું શું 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 એટલે શું એટલે શું
કોઈ સમજ્યા જ નહીં, સમજણો તું?
એમ કે સાચું હારું, રિયલ હે રિયલ. આ જુઓ આ એડાની માર જોઈ લીધી ને તમે.
જોઈ લીધી.
અને
એડા તો જણા મારે સમજ્યા, બીજું બિયારણ શું શું છે એમ કહો.
હા
બાદ્ય હે.
હે
એ બાડિયા બાડિયા કોને કરે?
અલ્લા પણ તમને
હોશિયાર કઈ દેજો, બાડિયા બાડિયા ના કરે.
તું હમણાં બત્રી લખણા હમણાં
લા તું તારું નામ લીધું હે
તને બાડિયા બાડિયા નહીં કરતા પેલા બાદિયા નહીં આવતા મસાલા નાખવાના ઈરા વાત કરે ને બોલા મિસ્ટેક થાય છે. શું પુડા?
ભૂલ થઈ જાય મારે.
તો મને બાડિયા બાડિયા સંભળાય.
લા તને કોઈ કહેતું નહીં તાર બાય.
તને એક જડબા મિલી ને તારા બાએ તને કોઈ કહેતું નહીં.
બાતલ સમજાય જો હજુ.
એટલે હું આને ચોઈને લાયા હો. આપણે બીજી બિયારણની વાત કરો, હળ જવા દો એને.
ઇલાયચી કાળા મરી આવે બસ ખેતરમાં ઉગે છે એમ.
હા હા એટલે શું થાય એને?
ઓય તારો બાય ના ઉગે.
એટલે આ
અલા
અમારા હડકાયા જોગ્યાની વાત સાચી. હું કાઢ બાવળી આપણે તને ખબર તો છે.
હા હા
ચાઇનામાં એવું બિયારણ છે ને ગમે જમીનમાં વાવવાનું ઉગી જ જાય.
એમ ના ઉજુત બેડા ફાટી જાય હો પાછા.
હા.
અલા
તો હું કોઈ હોલી વાત નહીં, આ તો હું તને કહું ચેટલા માથા બધા.
અલા બધું છે મારા ફોનમાં કમ્પ્લીટ ફોટા બધા છે.
બતાડો.
હા
હવે તું છે ને કોને અમે ઘરમાં
એટલે હવે
જો આ ઇલાયચી છે કે નહીં આવડી?
ના પ્યા બધા સેટ કરી. પણ એમ નહીં, હું શું કહું, આ એના તો થતું હોય, આપણા ના થાય તો
આપણે અહીંયા ના થાય તો
નાકશી શીશી
યા યા
કોઈ ગેરંટી લે હે?
નીચે બીજું ને ન્યો નેકે છે કે ચુચા.
યા થાય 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 કે તમે આપણી જમીનમાં થાય એમ.
શું કે હે એમ
હા
ના થાય બેડા ફાટી જાય પાછા.
બીજું શું હે? હેડો એ જવા દો, મસાલા મરી મસાલા જવા દો.
હા
બીજું શું હે એને પણ બિયારણ?
બીજું બાજરીનું આવે.
બાજરી તો આપણે બરોબર હે આપણી રીરી
આપણામાં શી ખેતી થાય? બધી થાય કે નહીં?
હવે
એ જ થાય, પણ એ વધારે ઉત્પાદન વધારે થાય એ બાજુ.
વધે જેટલું હે.
હા
આપણે મન થતું તે ડબલ થઈ જાય, બે મન થઈ જાય.
અરે એની વાત નહીં, ગમે શાકભાજી ધારો કે આપણે છે બટાકું આવડું ને હરે, આવડું ને હરે, અહીંયા ચેવડા ને હરે કોહડો.
હા, શાકભાજીમાં હા એ બાજુ તો આપણે ભોડા રહ્યા કે નહીં, એનાથી મોટા
શું કે શું છે? શું કે શું છે? શું શું
આ બટાકા કઈ કઈ નથી થયું જો આ બધું.
એ તો દેખાય મને.
શું 专注机构双 这个这个是追，说明就是装是是装。
potato potato.
શું કે? હા
હા એ શાકભાજી ખાઈ ખાઈને આવું શરીર કર્યું જો.
છે ને બટાકા જેવું,
બટાકા જેવી દડા જેવું હે.
કોબીના દડા જેવું.
એ તું જા બાડા, હેકડો થાય છોકરું હેસકો નાખતા જા.
હારું બાડો ના કહીશ.
હારું ઉપર હેસકો નાખતા જા હેડ બાડિયો.
你是不是？你是是，你个这个容易，光给手是是是不上。
તાન
શું કે હે?
શું કે હે?
આવું તો કે અમારા ખેતરમાં આવું થાય જ નહીં કે ઓનથી તો ડબલ ઘણું થાય.
આ શું હે એને ખબર હે શું હે?
શું હે?
યા યા શુશા.
完全没有。
કઈ દે લે, શું હે?
下有还没是是是是穿，
ઉભા રહો તાર, હડો હડો હમણાં હડો ખેતરમાં લઈ જવાના.
Let's go
એ બાડા
我讲哎，你是
let's go
હેડ.
不是？
let's go let's go come.
હું શું કહું છોકરા,
હા કાકા,
મારે ઓભળ આપણે લેવું છે.
હા
આપણે લેવું હે પણ શું ગેરંટી હે છોકરા?
આ મૂડી ગેરંટી વાળી, બીજું શું?
એટલે તમને શું કરવાના? એક તો જો ચાઇના વસ્તુમાં કોઈ ભરોસો જ નહીં મને,
ઓય
પણ આ મહિને
સમજો? આ યાદ હતા ને પેલી પાકિસ્તાન વાળાની મિસાઇલ લીધી હતી કોની પાળથી, યાદ હતા ને?
હા હા હા
સસુર્ય થઈને અહીંયા પડ્યું હતું.
તાણે
ઈ પણ ઈ ચો એનું હતું.
અરે એમ નહીં, એની પાલ તો પૈસા ભરી મિલ્યા, પાકિસ્તાન વાળા તેલ લેવા ગયા.
આ તો
એટલે હોશિયાર પેલી કહેવત નહીં, ચલે તો ચાંદ તક વરના શામ તક.
આપણું શું? હા લ્યો, આ ઓભળ તું જો.
વેલા વાવન હોજે બધું હુકી જાય, ચો જવાનું
હવે એને કીધું નહીં યાર, હુંજી ના દીધું.
લા કોઈ ના ઉકાય.
શું કેવા માંગે હીર્યા?
તાણે.
આ શું વસ્તુ હે પેલું તો ઈ જ કેવું મારે.
હા, સના બિયારણ અરે હાલતા હશે, અહીંયા એ ખબર ના પડે કે આ શું હે.
ચાલ પૂછી જો આ વસ્તુ શું હે,
પેલા વસ્તુ શું હે એ પૂછ પેલા.
શું છે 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 શું છે?
那是不是？
હા યા યા
你是说啥明星努力？耶，给苦说，
શું કે, શું કે?
છે છે શું છે?
હા
那是什么被手上你有？
લો કઈ દીધું કોણ છે?
શું હે? હા
હે
હા
એટલે શું કરવાના આવે એમ પૂછ ખાલી.
હવે એમ પૂછો.
શું છે છે યા શું છે છે યા
说一下，说啊，说说说说，说说说说说说说下。
યા ફેશન ખવડાવવાનું વાટી
શું ખબર તો પડે. આ એડાને અમારા હાલને હાલ બધું તોડીને નવા વાયા બા. બોલો હાડો તમારા બિયારણ. પણ મારે
લેવા
તે માપી હતી ને એટલી જ માળ માપીશ હું તને ખબર હે ને?
હા. હા.
નક બૈડા ફાટી જાય.
એટલે
ઈ છુંગ છાંગ છુંગ છાંગ ઘરે હશે અને છુંગ છાંગ છુંગ છાંગ તમે માર ખાઈ ખાઈને તૂટી જાઓ.
ઓવે.
આ યાદ રાખજો.
શિક્ષા પીછો શો.
યા, ગેરંટી.
હોશિયાર.
ગેરંટી.
શો.
હું શું કહું?
વિથ મી.
જો છે શો ગેરંટી છે ઓ.
સહી.
આ શું હે?
પાછું
શિપ શો શી show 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 શી શો શો શો.
શું?
એડાના પત્તા, એડાના પત્તા.
એટલે તું પાછું હાથનું બે હાથું કરી કરીને નહીં બોલતો ને.
ના ના લા.
લિપ્સા શો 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 શી શો શો શિક્ષા મી શો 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 શી શો શી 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 બલી કુશા શો શો મી શો શો શો
યા. યા યા.
શું કે?
કીધું કે નહીં? યા, આપણી માર આવડી જ થાય અને એની માર.
હમ. ઊંચી જાય.
એટલે ફોટા એવડી.
એમ નહીં, માળ એકલી ઊંચી જાય, મેળા છે એટલે લુમખે લુમખે આવે.
યા યા, big big big.
શો સામ શો શી શુ શે શુ શા શી લી શો ય શો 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 શી શો મિની કિશી 200 sashim show.
યા. યા. એક જ છોડામાંથી 2000 રૂપિયા.
હે?
યા.
200,000, no thousand, 100.
તું હા, 200 રૂપિયા.
શુ શો મશા.
એક માળમાં 200 રૂપિયા એમ કેમ.
એ એક માળમાં 200 રૂપિયા, 10 વીઘા વાયા કેટલા થાય?
હું જ કહું, હું તને શું કહું બાપલિયા, લીધા જેવું તો છે એક વખત, બરોબર?
હા, હવે એમ કર તું.
એ બાડા, હું આ વાત કહું, તારે શું બિયારણ લેવાનું?
હા, અમે
લેશે ને તો અમે લેશે.
તારે બાતલિયા?
મારે તો છોકરે કીધું તું કે ઘઉંનો આપણે કોહણા આવડા આવડા ને કે આ મોટા મોટા કોહણા આવે, બાબા ઘઉંનું બિયારણ લેવું.
એમ મારે તો બે ત્રણ વકલના લેવા.
હા,
ચિયા ચિયા હશે બિયારણ?
મારે બિયારણ બધા વાળી આપણે જે હોય એડાના ને બધા.
આમ તળબૂચ મારે હું શું હે, તળબૂચની ઈચ્છા છે.
હા, એમાં કમ્પ્લીટ આવે બધું.
એમ ચેવડા ચેવડા થાય?
તરબૂચ તો આપણે આવડે ગણી લો ને.
એવડા તો આપણે થાય.
હા,
એટલે પણ ઈરા આપણે
સામી શુ શુ સામી શો શા
ફ્રૂટ ફ્રૂટ બિગ ફ્રૂટ.
દીકરો શી શો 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 શા મી શો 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 શો.
શું કહે છે?
આવડું મોટું કીધું ખરી એ.
હડો હવે અહીંયા આગળ જઈને વાત કરો. મારે શું કેવું હે, લઈ તો લઈ આ, બરોબર?
હા
બિયારણ જ્યાં લઈને આવ્યા બધું
હા, લઈને આવે પણ ચાઈનાથી શેઠ માલ આવે તાર એ બધું આવે તાર પછી પેલા પૈસા આલવા પડે.
એટલે ચોકણ આવે, પણ ચોકણ આવે.
પણ મારા તો મારા જ ઘરે.
તું માર ખાઈ ખાઈને તૂટી જઈશ મારો, રવા દે ને.
અલ્લા પણ
અલ્યા, એ તો હોશિયાર બરાબર ને આ ચાઈની જે માર ખાઈ તૂટી જાય.
ઈ ના હાથમાં આવે બાટલિયા, ઈ હાથમાં ના આવે ને. આરે હમણાં મને એમના કોણ પટે ઉઘડી ના આવે. તું ઈ ના પકડા, તું પૈસા અમારા લવરાઈ દે, મને ચિંતા જી હે પૈસા. હું શું કહું, બિયારણ આવે તું તાર તું લે હેડ, પૈસા અમે પહે આલજે.
શું છે?
પૈસા પેલા તમારા અહીંયા જમા થાય ને પછી જ એ તમારું નોમ બોમ બધું એ આલવું પડે. તો જ એ માલ આવે.
પણ એમ નહીં, કેટલા કિલો માં આલે? 500 માં આલે, કેવી રીતે આલે કે હેડ હવે.
એ તો હવે મારે પૂછવું પડે.
પૂછી લે, પૂછી લે. લુકેન શું નામ?
લુકેન, લુકેન.
લુકોક લુકેન.
લુકેન, લુકેન.
બાડિયા, તું માપે નહીં, તારે ચો વધારે જમીન છે?
કેજી.
તારે પેલું બાવળિયા સોખા કરીને પેલું કર્યું એમ જ વાપરવાનું છે ને?
યા we come કે યાર કેજી કિલોગ્રામ વિથ કિ
下面是你是说，你是必须熟悉必须变，必须路空学生的可能也就做哎，上午，
યા યા. 1 KG. Yeah, okay.
侬啥必须喏？
લેવાનું હે.
તો શું લેવાનું?
તરબૂચ અને એડાનું બિયારણની ઈચ્છા હે.
તરબૂચ તો ચેવડા ને ચેવડા કીધો ખબર આવડે ચગન હમાડીશ.
એટલે આ ચોકણ હમાડીશ નહીં તો હું ગમે તારે તાર શું જોવાનું? તાર લેવાનું હે બિયારણ તરબૂચનો? છોકરાને હેસકો નાખે જા ઉપર.
આપણે કિલોના હે 5000 રૂપિયા કે બિયારણ.
ઓહો હો હો,
આટલું મૂકું મૂકું પણ હાથે.
મૂઘું વાત હાચી, પણ માલ ના પહોંચ્યો, વસ્તુ અમારું લીધેલું પહોંચ્યું ના તો.
આખો હું તો શું
પણ તને પણ ગળે અમે બે જણા ગળી જાય, તને આખો ને આખો ગળી જા.
આ મહિને ને મહિને આવે છે.
ચોકણ આવે? મેં તો પહેલી વખત ભાળ્યો જ છે ઓને ભાઈ, આ ભાઈને.
આપણા ગામમાં આવ્યો છે એનો.
હા.
બીજા બાર ગામમાં જાવ અમે, એ આવે એટલે મને ફોન કરી દે.
લા બાડા, લે હેડ હવે પૈસા ઘાટ જીજી મગા તારે જી મગાબાનું બોલ ને ભાઈ, હેડ ને.
આપણે ગાજરનો બીજો હશે ગાજરનું.
ગાજરનો હશે ને?
ચેડા ચેડા થાય ગાજર?
એ આ દાડો જોઈ લે, પગ કેટલો દાડો એટલા.
ના હોય તો આપણે ગાજરનો બીજો વારો જોવે.
હા.
એક આપણે પેલું સક્કરટેટીનો હશે ને?
હા, સકટેટી આ તરબૂચ જેવડી
પણ કેટલા કેટલા મગાઈશ તું ઈ?
હે?
હા, કિલો કિલો?
ના રે, કિલો છે લેવા. હું તો 250 250 ત્રણ વસ્તુ મંગાવું ને.
500 કિલોમાં જ આવશે.
હે?
હા, 500 કિલોમાં જ બસ.
તો હવે એમ કરશે, મારે 1 કિલો ખાલી એડા ટ્રાય પૂરતા લાંબા વીઘામાં જીવ બરોબર.
તો પેલા હું એવું કરું.
500 પેલું લાવું, એમાં 250 આપણે ત્રણ જણા કિલો ભાગ પાડ લે અમારે. તું મગાય વસ્તુ તાર મગાવું, એમાંથી થોડું થોડું હું લઈ લઈ, જે પૈસા આવે તો લેવડ દેવડ કરી લે.
હા, આપણે ત્રણ વસ્તુ.
હવે લાવો હાડો બિલ હિલ શાનું હાલ છે બિલ?
હા, શાનું હાલ છે?
બિલ હું પોતે બિલ.
એટલે એમ ના હોય પોતે બિલ.
કેટલા હોશિયાર હાલવાના?
તું કાઢ પૈસા. આ 5 કિલો
એડા.
હોશિયારજી.
એરંડાનું.
હા.
ઉભા રહો, ફોન લાવો તમે.
તમારો ફોન લાવો.
શું છે બીજા ચા
શું કરી?
ફોટો પાડલો ને, કે બિલ નહીં તો ફોટો તો પાડવો પડે ને.
આ ભેનો પડે છે.
શું છે છે છે?
કઈ પૈસા હાલતા હું ફોટો પાડ લઉં.
શું છે શા?
500 તરબૂચ નું મગાઈ દઉં હું તો.
આવો.
મારે મંગાવવાના તરબૂચ.
એ
શું?
આ મારા માંથી લઈ લીધી ને, મને આલ દેજે બરા.
શું છે?
તાર શું શું બીજું મગાવ્યું? બાજરી મગાવી?
શું
હવે બાજરી મંગાવી દે.
યા My mine બિગ.
મગાય.
શું?
1 કિલો બાજરી આપે ને.
એ છોકરા. આમ
અને લસ મેં શું કીધું? કિલો ઈડા.
પણ આપણે આ વાળા રે ને ફોટો, આપણે ફોટો રે ને.
અરે પણ એમ નહીં, એના મોબાઈલમાં નોંધ કરે માએ શું મગાવ્યું તે શું મગાવ્યું.
તો નોટ કરે પણ હું ફોટો પાડ લઉં ને ઈ ચોક જતા રહે તો આપણે ફોટો કોક તો થાય ને પ્રૂફ.
આ શેઠ યાદ રાખજો આ.
શામ શું છે?
Mine mine big.
શા શું?
યા.
શું શું છે મી શું શું બે શું?
પાડી દીધા હા, બે બે ફોટો બે ના.
લે.
આ ગ્રુપ છે, એમાં લખીને હું મેલ દઉં ઈ.
લે, ઓના કિલો બાજરી લેતો આવજે. પોણા ચેવડા થાય ખબર હે ને?
અલ્લા મોટા.
તને લાઈન મપવરાય છે. એટલે આ પગે પડે એમ તો મોમ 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 કરે.
શમ શું?
સમજાય લે ઓને છોકરા.
એ તો ફાટી ગયેલી, આ લઈ લે ને લે, ફાટેલી શું કરવા નાહી દે હે.
હોશિયાર કાકા, આપણે શું હતું? એરંડા એક.
મારે એરંડા કિલો.
હા, બીજું?
અને 500 તરબૂચના બીજ.
500 તરબૂચના બીજ.
તાર શું શું હે?
મારે ઘઉં અને મૂળા. અરે મૂળા ચો ગાજર.
ગાજર.
ચાલે. ગાજરનું બિયારણ આલી, હું તને તરબૂચના હાટે આલીશ.
હા.
એ તમારી મરજી.
જો બિયારણ ટાઈમે ના અપાવજો ને તો બૈડા ફાટેલા પડ્યા છે.
હા, એ તો વાંધો નહીં.
શામ શું શું?
યસ, બિયારણ. યસ, જલ્દી જલ્દી.
એ આગળ જઈને સમજાઈ દેજો નેહરો જો હળો ઉપરો.
તમારે શું લાવવાનું?
લક્ષ્મી હા.
આ નાખ્યું.
આ લખાય કેટલી વાર લખાવું તને?
હા, ગાજર ને કહું, વાંધો નહીં, ચલો.
શું હે?
બાડા રોમ રોમ.
નીકી બાજુ કર ચી.
કેમ આમ કરે?
શામ શું છે કઈ કે ચોપિકા?
આ ચીન હીન તું યાદ રાખજે, મેં કીધું એ. શું કીધું?
હા, વાંધો નહીં, વાંધો નહીં. Let's go, come on.
જો.
શિમી ચુ ચુ યા ચી મી ચી શુમી શો શો.
આ મારું 500 પાટણ. હા.